લીંબડીની આંગણવાડી વર્કર હેલ્પર બહેનોએ પોતાના પડતર પ્રશ્ન બાબતે આપ્યું આવેદનપત્ર. gujaratની 1 લાખ આંગણવાડી વર્કર હેલ્પર બહેનોના માનદ વેતન વધારા સહિતની 7થી વધુ પડતર માંગણીઓ ઘણા સમયથી કરી રહ્યા છે, પરંતુ તેમનો હજુ સુધી સરકાર દ્વારા કોઈ જ નિકાલ કરવામાં આવ્યો નથી. આ પડતર માંગણીને લઈ લીંબડી આંગણવાડી વર્કર હેલ્પર બહેનો સેવા સદન પહોંચીને લીંબડી મામલતદારને લેખિત રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું. સાથે સાથે લીંબડી તાલુકા વિકાસ અધિકારીઓને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું. લીંબડી આંગણવાડી બહેનોએ જણાવેલ કે અમને વર્ષ 2018 પછી કોઈ જ માનદ વેતન આપવામાં અને લીંબડી આંગણવાડી બહેનોએ જણાવેલ કે અમને 2018 પછી કોઈ જ માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો નથી. જો અમને અમારી પડતર માંગણીઓ પર ધ્યાન દેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ ડાભી દુર્ગાબેન છે. હું આંગણવાડી કાર્યકર છું, લીંબડી 10. અમારી સરકારને વારંવાર રજૂઆત છે. કેન્દ્ર સરકારે અમને સરકારી કર્મચારી ગણી લીધા હોવા છતાં અમને લઘુત્તમ વેતન આપવામાં આવતું નથી અને અમારી વારંવાર 10 મુદ્દાની માંગણી છે કે અમને લઘુત્તમ વેતન આપો, અમને કાયમી કરો, અમારી બઢતી કરો, અમને ગ્રેજ્યુટી આપો. તો આવી અનેક માંગણીઓ સાથે અમે આવીએ છીએ અને આ માંગણીઓ અમારી પૂરી કરવા ન આવે તો અમે ઉગ્ર આંદોલન હવે કરવાના છીએ.
Deepak C Vaghela, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.